SAMAY MITRA NEWSમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. આજે રોજ યોજાયેલ મહેંદી રસમમાં કુલ 1237 દીકરીઓના હાથમાં મહેંદી મુકાઈ હતી અને મહાનુભાવોએ પણ દીકરીઓને આશીર્વાદરૂપ મહેંદી મૂકી.
તારીખ 18 પીપી સવાણી પરિવાર આયોજિત કોયલડી લગ્ન સમારોહ પિતા વિહોણી દીકરીઓ માટે અનેરો ઉત્સવ છે. 133 પિતા વિહોણી દીકરીઓના પાલક પિતા તરીકે શ્રી મહેશભાઈ સવાણીએ રંગે ચંગે ઉત્સવના આયોજનનો શુભારંભ આજે અનોખા મહેંદી સમારોહ સાથે થયો છે. આજના આ ખાસ પ્રસંગે શ્રી પન્નાબેન મોમાયા આઈપીએસ, શ્રી જુલીબેન કોઠિયા જીપીએસ, શ્રી ભક્તિબેન ડાભી જીપીએસ, શ્રીમતી સંધ્યાસિંહ ગેહલોત, શ્રીમતી ચિત્રા પ્રેમવીરસિંહ, શ્રીમતી હર્ષાબેન ગઢિયા, શ્રીમતી તૃપ્તિબેન દેસાઈ, શ્રીમતી પલ્લવીબેન ઘેલાણી, શ્રીમતી હંસાબેન પટેલ, શ્રી કાજલબેન સભાડિયા, ભૂમિબેન દેસાઈ અને સવાણી પરિવારની બહેનો તથા ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ દીકરીઓને આશીર્વચન આપ્યા હતા. કાર્યક્રમમાં મહેમાનોના સન્માન અને સ્વાગત કરતા કાર્યક્રમના પ્રણેતા શ્રી મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે સુરત શહેરની અધિકારી બહેનોએ સ્ત્રી તરીકે સુરતને સારી રીતે સાચવે છે. હું આ સૌ સ્ત્રી આગેવાનોના પ્રદાનને બિરદાવું છું. સાસુમાની વ્યાખ્યા કરતા એમણે જણાવ્યું હતું કે સારું સૂચન કરનારી મા એટલે સાસુમા. પપ્પા વગરની દીકરીઓને સાચા પપ્પાની ઓળખ મળી છે, સાથે જ તમારી દરેક ઈચ્છાઓની પૂરી કરતા મને જીવનની નવી દિશા આપી છે. આગામી શનિવાર તારીખ 20મીએ પ્રથમ અને રવિવાર 21 ડિસેમ્બરે બીજા, એમ 2 દિવસમાં 133 દીકરીઓને સાસરે વળાવાશે. 2 દિવસ ચાલનારા લગ્નોત્સવમાં અનેક રૂઢિઓ અને માન્યતાઓને દૂર કરી સામાજિક ચેતનાના અનેક સંદેશ સમાજને આપવામાં આવશે. બંને દિવસ રાજકીય અધિકારી, સંત સમાજ અને સામાજિક અગ્રણીઓ હાજર રહી દીકરીઓનું કન્યાદાન કરીને આશીર્વાદ આપશે.
આજે પીપી સવાણી ગ્રુપ આયોજિત કોયલડી લગ્નોત્સવનું આજે મહેંદી રસમનો પ્રોગ્રામ છે. આજના પ્રોગ્રામમાં દીકરીઓ, જે બ્રાઇડલ દીકરીઓ છે, તેમના હાથમાં બ્રાઇડલ મહેંદી લાગશે અને જે દીકરીઓની બહેનો અને ભાભીઓ અને અમારી જૂની દીકરીઓ, એમના હાથમાં સાઈડ મહેંદી લાગશે. આજના પ્રોગ્રામમાં મહેમાન તરીકે અનુપમ ગેહલોત સાહેબ, આપણા ગુજરાત, આપણા સુરત શહેરના સીપી, ધર્મપત્ની સંધ્યાબેન, આઈજી સાહેબ રણજીતસિંહ સાહેબના ધર્મપત્ની ચિત્રાબેન, એસપી સાહેબના ધર્મપત્ની હર્ષાબેન અને સાથે સાથે પન્ના મેડમ સહિત આપણા સુરતમાં જે આઈપીએસ બહેનો છે, આઈએએસ બહેનો છે, એ તમામ લોકોએ દીકરીઓને પ્રોત્સાહન આપવા માટે દીપ પ્રાગટ્ય તરીકે હાજર છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.